નમસ્કાર, healthy rasoi gharમાં આપનું સ્વાગત છે. આજે બનાવીશું ગરમા ગરમ રસીલો સોજીનો શીરો. તો ચાલો કેવી રીતે બને છે જોઈ લઈએ. તો સોજીનો શીરો બનાવવા માટે મેં અહીંયા એક વાટકી સોજી લીધી છે. તો એના ચાર ગણું પાણી લઈશું. તો અહીંયા મેં ચાર વાટકી પાણી લીધું છે. ત્યારબાદ એની અંદર થોડું કેસર એડ કરીશું, જેથી કલર સરસ આવે. હવે આને આપણે ગેસ ઉપર ગરમ કરવા મૂકી દઈશું. હવે આપણે સૌથી પહેલાં કાજુ બદામ શેકી લઈશું. તો થોડું ઘી એડ કરીશ. અહીંયા કાજુ બદામ પિસ્તા એડ કર્યા છે, સાતળી લઈશું. ડ્રાયફ્રૂટ સતળાઈ ગયા છે, હવે આપણે એને નીકાળી લઈશું. હવે હું બધું જ ઘી એડ કરી દઈશ. સ્લો ગેસ પર આપણે સોજીને શેકીશું. જ્યાં સુધી ગુલાબી કલર ના થઈ જાય ત્યાં સુધી આપણે શેકીશું એને. આપણું પાણી ગરમ થઈ ગયું છે, સરસ કેસરનો કલર આવી ગયો છે અને તમે જોઈ શકો છો કે આપણી સોજી પણ સરસ ફૂલી ગઈ છે અને શેકાઈ ગઈ છે, કલર ચેન્જ થઈ ગયો છે. હવે આ સ્ટેજ ઉપર આપણે પાણી નાખી દઈશું અંદર. હવે સ્લો ગેસ ઉપર આને બે મિનિટ ઢાંકી દઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ થઈ ગયું છે. હવે ધીરે ધીરે આપણે એને હલાવતા રહીશું. હવે આ સ્ટેજ ઉપર આપણે મેં અહીંયા એક વાટકી ખાંડ લીધી છે, એ એડ કરી દઈશું. હવે અહીંયા એ દ્રાક્ષ છે અને ચારોલી છે, એ એડ કરીશું. જે ડ્રાયફ્રૂટ્સ હતા એ પણ એડ કરી દઈશું. હવે આપણે ઇલાયચી પાવડર એડ કરીશું. હવે ઘી છૂટું પડવા માંડ્યું છે, તો આપણે એને નીકાળી દઈશું. તો તૈયાર થઈ ગયો છે આપણે ગરમા ગરમ શીરો. એકવાર જરૂરથી બનાવો. આભાર.